દુર્ગાબેન કૈલા. અમારે મા મંગલમૂર્તિ દિવ્યાંગ બાળકોની અમે શાળા ચલાવી છીએ. એ શાળામાં પણ બાળકને બધા અપેક્ષા હોય છે કે નવા નવા તહેવારો ઉજવવાની કે ગેમ્સ ઉજવવાની કે પ્રજાસત્તાક દિવસ ઉજવવાની. એટલે વર્ષમાં અમે જુદા જુદા તહેવારો ઉજવીએ છીએ, પણ પ્રજાસત્તાક દિવસ એટલો સરસ વ્યવસ્થિત ઉજવીએ છીએ કે જે બાળકને બહુ મજા આવે અને ધામધૂમથી ઉજવીએ, કારણ કે ત્યારે બધા ઘણા બધા માણસો પબ્લિક જોવા માટે આવે છે અને બાળકોને 1-1.5 મહિનો અમે પ્રેક્ટિસ પણ કરાવી છે અને બાળકો ખુશી આનંદથી બહુ જ પ્રેક્ટિસ કરે અને વ્યવસ્થિત પ્રોગ્રામ કરતા હોય છે.
જી, આજે કે બાળકો કેટલા બાળકોએ ભાગ લીધો હતો અને કેવી રીતે?
આજે બાળકોએ 45 બાળકોએ ભાગ લીધો, પણ આવેલા બાળકો તો 50થી 60 છે એમ. પણ ઉપર સ્ટેજ ઉપર ન ચડી શકે, કારણ કે એને પ્રેક્ટિસ જ ન કરાવી હોય ને, અને અમુક બાળક ચડી ન શકે, બેસી ન શકે, વ્હીલચેરમાં આવેલા હોય એ બાળકો નીચે બેસે, બાકીના 45 બાળકો સ્ટેજ ઉપર ચડીને પ્રોગ્રામ કરશે આજે.
માં મંગલમૂર્તિ વિશિષ્ટ દિવ્યાંગ બાળકોની આ શાળા વર્ષ 2001-2થી ચાલુ છે, જેના આજે 25 વર્ષ થવા આવ્યા છે અને દર વર્ષે આ પ્રજાસત્તાક પર્વ નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરે છે. આ એવા બાળકો છે જેમાં સીપી બાળકો છે, સેલિબ્રલ પાલ્સી બાળકો છે, જેને ઓએચની ખામી છે એવા બાળકો છે, હાથ પગની ખામીવાળા બાળકો છે, એને મેન્ટલી ચેલેન્જ બાળકો પણ છે, પણ એનામાં પણ આ શક્તિઓ પડેલી છે. તો અહીંના જે કાર્યકર્તાઓ બહેનો છે એ આ સંસ્થા બિલકુલ સ્વનિર્ભર છે અને દાતાઓ દ્વારા ચાલે છે. અને આજે આ 76માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે આ બાળકો આજે સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરી રહ્યા છે અને પોતાની જે સુષુપ્ત શક્તિઓ છે એ બહાર લાવી રહ્યા છે. આ સંસ્થામાં અત્યારે 35થી 40 જેટલા બાળકો જે છે એ પોતાના પગ ઉપર ઊભા રહેવા માટેના પ્રયત્નો કરે છે, જેમાં દરરોજ સવારે 8 વાગે આ શાળામાં, આ સંસ્થામાં બાળકો આવે છે. બપોરે 12, 12:30 સુધી તમામ બાળકો પોતાની વિશિષ્ટ કૌશલ્ય બહાર આવે એ માટે વાંચન લેખનનું પણ કરે છે, ચિત્રનું પણ કરે છે. એટલે ઘણી બધી શક્તિઓ છે એ બહાર લાવવા માટે આ સંસ્થા દ્વારા કામ કરી રહ્યું છે અને આજે આ સુંદર મજાનો સાંસ્કૃતિક કાર્યક્રમ આપ નિહાળી રહ્યા છો.